પારડી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલો પિકઅપ ટેમ્પો ઝડપ્યો. દારૂ અને ટેમ્પો તેમજ પાર્સલ બોક્સ મળી 9,45,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. જગન્નાથ ભગવાનની આગામી રથયાત્રાના પગલે વધેલા પોલીસ બંદોબસ્ત દરમિયાન પારડી પોલીસે ગેરકાયદેસર દારૂની હેરાફેરી કરતા ટેમ્પો ઝડપી પાડ્યો છે. પારડી પોલીસની ટીમ મંગળવારના મળસ્કે આગામી દિવસોમાં આવી રહેલી ભગવાન જગન્નાથ યાત્રાને લઈ પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન મળેલી બાતમીના આધારે પારડી મામલેદાર કચેરી સામે હાઈવે પર વોચ ગોઠવી બાતમીવાળો પિકઅપ ટેમ્પો નંબર GJ 19 Y 8785ને અટકાવ્યો હતો અને તલાશી લેતા ટેમ્પામાં પાર્સલમાં બોક્સ નંગ 60 સાથે વિદેશી દારૂના બોક્સ નંગ 26, જેમાં બોટલ નંગ 672, જેની કિંમત રૂપિયા 1,60,800નો જથ્થો મળી આવતા ચાલક દિલીપ હરીશભાઈ ગોર, રહે રાજસ્થાન બાડમેરની ધરપકડ કરી છે અને દારૂ રૂપિયા 1,60,000નો અને ટેમ્પો રૂપિયા 4 લાખનો, અન્ય પાર્સલ બોક્સ રૂપિયા 3,78,000 મળી પારડી પોલીસે કુલ્લે રૂપિયા 9,45,800નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સાથે ઝડપાયેલા ચાલકે કબૂલાત કરી હતી કે તેને શેઠ નાગારામ ચૌધરીએ Magnum Health and Safety Private Limited, Bhiwandi, મહારાષ્ટ્રથી parcel લેવા મોકલ્યો હતો અને રાત્રિના સમયે તલાસરી નજીક હોટલ પર મળી આ દારૂ ભરાવ્યો હતો, જે આધારે પોલીસે નાગારામને વોન્ટેડ જાહેર કર્યો છે.